Mahindra tractor વેચવાનું છે, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ પણ ફોલો કરી લેજો. મહિન્દ્રા બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ધરમરાજભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર, ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, ગેર હાઇડ્રોલિક પણ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત અઢી લાખ રાખવામાં આવેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ અને મોટા દડવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ધરમરાજભાઈ નામ, ત્રેસઠ પાંચ ચોવીસ વાળા નંબર ઉપર ફોન કરી તમે મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.